સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
બોલો ને.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. બોલો.
હાલો બાપુ,
હા હા, જય ગુરુ મહારાજ, બોલો બોલો.
જય ગુરુ મહારાજ. શું શાંતિ હે?
અરે એકદમ.
હા, શું પરમાત્મા છે
બસ આનંદ કરો.
એવું?
હમ
હવે આપણે આનંદ કરી એ વાત સાચી, આનંદ તો બરોબર, પણ આપણે પરમાત્માને જાણવું હોય તો,
હમ. હે,
પરમાત્માને આપણે જાણવું હોય તો, અનુભવમાં લેવો હોય તો?
અનુભવમાં લેવો હોય તો
હા
મને જે ખોડા બાપાએ જે કીધું
હા, એ કહો.
તે પકડ્યું છે એ મૂકી દે,
હા હા.
એવું કીધું એને. તે પકડ્યું છે ને
હમ.
એ મૂકી દે એટલે તને ખબર પડી જાય.
હવે વાત સાંભળો બાપુ.
હમ.
હવે આપણે સંસારી, મારી વાત કરું, હું સંસારી છું.
હે. હમ.
હવે મેં તો બધું પકડ્યું, હવે આમાં શું શું મૂકવું કહો?
નહીં, મનથી મૂકવાનું.
હા, મનથી જ મૂકવું તમે કયો.
હમ. મનથી મૂકવાનું છે.
હા, મનથી મૂકવાનું, ભેગું રહેવાનું છતાં.
બાકી આમ તમે ઘર મૂકીને વયા જાઓ, શહેર મૂકીને વયા જાઓ, એવી વાત નથી આમાં.
બરોબર.
હા, તમે દેહ મૂકીને ક્યાં જવાના? હે?
હા, બે મૂકીને ક્યાં જવાનું?
હા, કદાચ હાલો ઘર મૂકીને તમે વયા જાઓ, ગામ મૂકીને વયા જાઓ, શહેર મૂકીને વયા જાઓ, તો તમે દેહ મૂકીને જઈ શકો એમ છો?
એ સાચી વાત.
એટલે એનું કહેવાનું એવું છે
હમ.
કે તમારો જન્મ થયો
હા.
અને જ્યાં સુધી છઠ્ઠી નહોતી થઈ,
હમ.
બરોબર, ત્યાં સુધી કાંઈ તમને ખબર હતી? જોકે છઠ્ઠી થયા પછી તે ઘણા સમયે તમને ખબર પડવા માંડી.
હા હા
નકર એ પહેલા તમને પૂછ્યું હોય છઠ્ઠીના દિવસે અથવા છઠ્ઠી પહેલા તમને પૂછ્યું હોય કે તમારું નામ હું, તો તમે કયો, તમે કહી શકો?
હા હા. ના.
બસ છઠ્ઠી કરી તેથી પહેલું નામ પકડાયું તમને
હા
કે ભાઈ તારું નામ આ છે.
હા
ભલે એ વખતે નહોતી ખબર પડતી,
હા હા, પણ નામ ધારણ કરાવરાયું હા
હા, કે ભાઈ આજથી આનું નામ આ રાખો.
પછી જન્મ થાય ત્યારે છોકરી હોય કે છોકરો હોય
હા. હમ.
ત્યારે એ કીધું હોય કે તું છોકરો ભાઈ, તું છોકરી.
બરોબર. હા, બરોબર બરોબર.
બરોબર.
તો આ નામ આવ્યું, હાલો આપણને ખબર નથી, તો આ નામ ક્યાં હતું કાંઈ?
હે?
નામ ક્યાં પડ્યું છે બાપુ?
હા, બસ એ જ તે પરમાત્મા. નામની પહેલા જે છે ને, નામની પહેલા એ જ પરમાત્મા.
આ બધા હા.
જો,
એ આમાં શું કે બધે સત્સંગ સાંભળતા હોય, કઈક કઈક જાતા હોય બાપુ, તો એમ કે નામ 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 કહેતા હોય તો આપણને એમ થાય કે આ નામ નામ ક્યાં, તો આ નામ ક્યાં આવી છે, એવું થાય.
હા હા. જો એક બોલવા માટે નામ કહેવાનું હોય છે,
બરોબર
બોલવા માટે નામ કહેવાનું હોય છે. પછી એને બીજું નામ ગમે એ આપે, રામ આપે, કૃષ્ણ આપે, શિવ આપે કે માતાજી આપે, એ નામ જ થયું.
બરોબર. હમ
રામ છે એ નામ થયું, કૃષ્ણ છે એ નામ થયું.
હમ
બરાબર. એક અક્ષર હોય કે બે અક્ષર ભેગા કરો તો એ નામ થયું.
હમ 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 હમ
બરોબર. ઓમ લખવામાં એક જ અક્ષર છે ઓમ, આપણી ઓલીમાં લખીએ તો
હમ હમ.
એ નામ થયું ને.
હા.
બરોબર.
ઓમ.
હા.
હા
પછી બે બે અક્ષર કરો ઓ અને મ, તો એ નામ થયું ને.
હા.
એટલે કોઈ પણ જે બોલવા માટે, અને બોલો જ નહીં તો તમને ખબર કેમ પડે, તમે જાણી કેમ શકો?
હમ હમ.
હે?
હા હા.
અને પછી જ્યારે તમારી જ્યારે એ કક્ષાએ તમે પહોંચો ને,
હમ
બરોબર, એ કક્ષાએ ત્યારે તમને બોલ્યા વગર તમને સમજાય.
હમ.
વાણી વિના સમજાવો કે છે ને,
હા.
એ તમે કક્ષાએ ભોગવો એટલે તમને વાણી વગર સમજાય, બોલ્યા વગર.
તક્ષાળે પોગવું પડે હે ને?
હે હે?
તક્ષા, હા.
એ કક્ષાએ મારે તમને જોવા હોય તો મારે શાપર આવવું પડે કે નહીં?
હા, આવવું પડે.
હે, તો એ એક કક્ષા થઈ ને, અહીંથી 200 કિલોમીટર હોય, 200, અહીંથી 150 કિલોમીટર હોય, 200 કિલોમીટર હોય,
હા, એ કક્ષા છે. હમ
મારે તમને જોવા હોય તો મારે આટલો રન કાપવો પડે ને, તો એને કક્ષા કહેવાય.
હમ. હા.
પણ આ સ્થૂળ વાત છે, આ સ્થૂળ વાત છે. જે જ્ઞાનની વાત છે ને
હમ.
એ સૂક્ષ્મ વાત છે.
બરોબર.
હા, પણ જ્ઞાન થકી તે તમે રોજ સત્સંગ સાંભળો, મનોમંથન કરો, રોજ સત્સંગ સાંભળો, મનોમંથન કરો, એમ એમ તમારી જે કક્ષા છે ને ઉપર લેવલે જતી જાય, ઉપર લેવલે.
હમ. હા.
તો બાપુ આ ઓમ ઓમ બધા ક્યાં, એટલે ઓમ એમ એમ એ અક્ષર એવી રીતે એ કેમ એના અનુભવમાં આવતો હોય છે અક્ષર
આવે જ નહીં ને, નો શું કામ આવે?
એમ
હા,
દેખાય?
તો કક્ષા નહીં, કક્ષા છે ને, તમે કક્ષા, મેં શું કીધું, મારે તમને જોવો હોય તો મારે શા પર આવવું પડે.
હમ. હવે આપણે મારી વાત આ બરોબર તમારી વાત. તો આપણે ઓમ ન જોવો છે
હા,
તો આપણે ક્યાં ક્યાં ઉભું રહેવું પડે?
એ તો હું તમને કહું છું, રોજ સત્સંગ સાંભળો, મનોમંથન કરો.
હા
જે શેલા સાલું જે વાતો કરતા હોય ને એની એ વાતો નહીં,
હા, બરોબર.
કથાઓ જે કરતા હોય ને કથા, એની વાતો નહીં.
હમ.
સંતો અનુભવી જે સંતો જે થઈ ગયા ને,
હા હા બાપુ.
બસ એના ભજન સાંભળો, એનો સત્સંગ સાંભળો, ત્યારે તમારી કક્ષા બને.
હા હા, બરોબર.
બ્રહ્માનંદ છે, ગંગા સતી છે, પાનબાઈ છે, કહળસંગ બાપુ છે, સત્તાર સાહેબ છે, અખો ભગત છે, પછી ભાણ જે છે આખી ફોજ, રવિરામ સાહેબ, મોરાર સાહેબ, આ બધા જે છે ને આ બધા અનુભવી સંતો છે.
હમ હમ હમ. હા હા,
એમની વાણી સાંભળો, મનોમંથન કરો, ત્યારે તમારી કક્ષા બને.
બરોબર.
અને કક્ષા બને ત્યારે તમને વાણી વગર સમજાય,
હમ
પણ વાણીનો આધાર લેવો પડે.
હમ.
એમ વાણીનો આધાર લેવો પડે.
લેવો પડે.
હા, તમારે આઘેનું જોવું હોય
હમ.
તો તમારે અગાસી માથે જવું પડે કે નહીં?
હા, જવું પડે.
એથી આઘું જોવું હોય તો બે માળે જવું પડે.
હમ.
એમ
હા, બરોબર.
એટલે જ્યાં વાણી વિરામ પામે છે ને,
સાચી વાત. હમ.
બરોબર, એ ન્યાથી પરમાત્માની શરૂઆત થાય છે.
બરોબર.
હા, તમે બોલો
હા.
બોલો એટલે પરમાત્માથી બહાર,
હમ.
વાણી પૂરી થાય એટલે અંદર
બરોબર.
ગયો. અને કઈ આઘો છે નહીં.
એમ.
હા, એ કઈ એવું નથી કે ભાવનગર જ હું રાખીને બેઠો છું.
હા. હમ.
સર્વ વ્યાપકમાં ખબર પડે તમને?
સર્વ વ્યાપકમાં એટલે આમ બધી જગ્યાએ એવું કેવા માંગો ને, ભગવાન એમ છે સર્વ વ્યાપક કહેવાય.
હા હા હા, બધી જગ્યાએ સર્વ વ્યાપક, સર્વમાં વ્યાપ્ત.
હમ.
નક્કી કેમ કરો?
એટલે એ જે સર્વવ્યાપક છે એ તમારી અંદરે છે ને તમારી બારે છે.
એમ બરોબર.
તો હવે એને ક્યાં તમે ગોતવા જાઓ?
હા, તો એ તો કઉ છું કે તો આને આપણે નક્કી કેમ કરવો? એ બાપુ તમારી વાત સાચી છે.
હે,
હા, કેમ આપણે નક્કી કરો એ હે તો ઈ કો, ઈ કયો.
નક્કી મેં તો બધાને કીધું છે, કઈ કઈ તો બોલવાનું બંધ કર્યું છે. હાવ ચોખ્ખું, હાવ હાવ ગુજરાતીમાં કીધું છે.
હા હા, કો.
હાવ ગુજરાતીમાં. તમારું કઈ નામ હતું?
હમ.
છઠ્ઠીના દિવસે નામ પાડ્યું એ પેલા કઈ તમારું નામ હતું?
ના.
તો તમારું ફઈએ નામ પાડ્યું તો એ નામ તમે નક્કી કરી લીધું?
હા. હા હા.
હે, હવે કોઈ તમને ભૂલવાડે તો તમે ભૂલો?
ના.
કદાચ સરકાર એમ કહે કે ભાઈ બધાના નામ બદલવા પડશે, તો નામ બદલો તો તમે જે પહેલું નામ છે તમે ભૂલવાના છો?
હમ. ના.
તો એ કેમ નક્કી થઈ ગયું તમારે?
આ સર્વવ્યાપી છે ઈ કેમ સમજવો? ઈ વાંધો પડે, તકલીફ પડે.
શું શું શું?
સર્વ જે વ્યાપી છે પરમાત્મા, તો ઈ કેમ આપડે નક્કી પણ થાય?
હા, એ તો તમને કહું છું, તમે તમારું નામ તો નક્કી કરી નાખ્યું છે કે નથી કર્યું?
નક્કી કર્યું, હા, નામ કર્યું
હા, તો એમ એને કાઢીને આને આને ફિટ કરવાનું છે.
કે
લ્યો,
આપણું નામ કાઢીને એને નક્કી કરવાનું.
હા. પછી વ્યવહારની દ્રષ્ટિએ, જો વ્યવહારની દ્રષ્ટિએ જ્યાં સુધી દેહ છે ને,
હમ હમ
બરોબર, ન્યા તો બધે નામ આપણું જે છે ને ફઈએ પાડ્યું એનો તો ઉપયોગ કરવાનો જ છે, નકર તો વ્યવસ્થા ખોરવાઈ જાય.
હમ. હા હા હા.
બરોબર, તમારું નામ જ ન હોય,
હમ હમ
બરોબર, તો જે રેશનિંગ આવે, કદાચ તમારા નામનું રેશનિંગ આવે, દેવું કોને?
હમ.
મની ઓર્ડર આવે તમારા નામનું તો દેવું કોને?
હા.
ટપાલ આવે
હમ
તો દેવું કોને? તમે નામ જ ન હોય.
હમ
જે માનો કે હું અહીંથી ટપાલ લખું, ખાલી શાપર લખું તો શાપર સુધી જાય.
હમ હમ
પછી તમારું નામ ન લખું
હમ.
તો તમારા ઘર સુધી આવે?
ના.
<laughs>
એ હા.
એમ. એટલે એ જે આપણને ફઈએ નામ પાડ્યું છે ને એને વ્યવહારમાં રાખવાનું છે,
હમ હમ
બરોબર. પણ એ નામની પેલા જે તમે હતા ને,
હમ
બસ એ નક્કી કરવાનું છે.
હમ
એમ. કદાચ તમારું હાલો તમારું નામ જ ન પાડ્યું હોત, તો હું તમને એમ કહું કે તમારું નામ શું,
હમ.
તો તમે શું કહો?
નામ જ ન હોય તો શું કે ભાઈ હું તો છોકરો છું, આપણે એમ કેવી.
<laughs> પણ એ છોકરોએ કીધું છે ને તમને
હા,
એ, હે?
હા
એટલે તમે છોકરોય નથી, તમે છોકરી નથી,
હા.
તમે જે કાંઈ નામ હોય એ નથી, જે કોઈ નાયત હોય ને, તમે નાયત, જે નાયત, હે, એ નથી.
હમ. એ નથી. હા. હમ. હમ.
આ બધાયથી પર છો તમે.
હા, બધાથી પર.
એટલે જ માં ગંગા સતીએ કીધું, જાતિ જાતિ પાતી નહીં હરિના દેશમાં.
હમ. હા, નહીં કરું દેશમાં.
હે?
હા હા, નહીં હરિના દેશમાં.
હા હા. તમે રાત્રે ઊંઘી જાઓ હાવ
હા.
હાવ એટલે હાવ આમ ઘોર નિંદ્રા,
હમ.
ત્યારે તમને કાંઈ નામની ખબર રહેશે?
ના
છોકરા છો કે તમે છોકરી છો કે તમે જ્ઞાતિ, આ જ્ઞાતિ છો કે હું આ પલંગમાં સૂતો છું, કઈ યાદ રહે?
ના ના. હમ. ના.
બસ ઈ જે અવસ્થા જે છે ને, ખબર તો છે ને તમને ઈ અત્યારે
હા હા.
કે ભાઈ હું ઘોર નિંદ્રામાં હોઉં તારે હું કાંઈ હોતી જ નથી, કાંઈ હોતો જ નથી, કાંઈ નહીં.
બસ આપણે કઈ હોતા નથી. હા.
બસ આ જે ઘોર નિંદ્રામાં જે હતા ને, ખબર જ છે આપણે કાંઈ હતા જ નહીં ઘોર નિંદ્રામાં, ઈ જાગૃતિમાં લાવવાનું છે.
હમ હમ હમ.
જો
સાચું બાપુ.
અંદરથી, અને એ અંદરથી એમ,
હમ.
અંદરથી એમ.
અંદરથી. હા.
હા.
હમ.
જો કયો બીજું?
બીજું શું બાપુ, અમે તો આ ક્યાંક જઈએ, ક્યાંક સત્સંગ હોય કે ભજન સાંભળવા જાવી
હમ.
અને આ વાતો સાંભળતા હોય તો વળી એકાદ બે શબ્દ યાદ રહી જાય તો આ તમારી આ વાત કરી બાપુ.
કાંઈ વાંધો નહીં. પણ ફીટ બેઠી કે નથી બેઠી?
હા, બરોબર, વાત તો સાચી છે તમારી.
હા.
હા
હવે બધે જવાનું, સાંભળવાનું,
હા.
પણ આથી નીચું નહીં આવવાનું.
હમ.
જાણો,
હમ.
આથી નીચે નહીં આવવાનું.
હા.
આ જે જ્ઞાન છે એ પકડી રાખવાનું, અને નો ઓલું થાય તો હજી મનોમંથન કરવાનું.
હમ. હા, તો ઓલા જો એકવાર મેં ગયા ને ભજનમાં કે અહીંયા ઈ કડી આવી, સાત સમુદ્ર વસમાં બેઠ છે.
હમ હમ.
સાત સમુદ્ર છે, વચમાં બેઠ છે, કેમ કરી કે સદગુરુના દર્શન થાય?
હમ.
તો કે નુરત સુરતનો દોર સાંધો તો સદગુરુ નજરે આવે. તો આ કેવી રીતની હોય છે?
મુહૂર્ત ક્યાં નક્કી કરવું?
નુરત સુરત,
નુરત નુરત કહેતા જોવું
નુરત કહેતા જોવું,
અને સુરત
હા,
કહેતા સાંભળવું.
સુરત કહેતા સાંભળવું.
હા, એટલે જે સંતોની વાણી છે ને
હમ.
એ સુરતાથી સાંભળવાની.
હા
બરોબર? એને કીધું નુરત સુરત થી નિરખાય, એના દોર પકડો એટલે નિરખાય.
હા, નૂર પકડો એટલે નિરખાય.
હા, નુરત અને સુરત નૂર જે પકડો, દોર પકડો એટલે નિરખાય.
હમ.
એમાં બીજું કાંઈ છે નહીં. તમે જે મારી વાત જે તમે સુરતાથી સાંભળી ને,
બરાબર. હા.
બરોબર?
હમ.
હવે એ સાંભળી અને ખરેખર નક્કી થઈ જાય
હા.
પછી તમને નૂરતાથી એટલે આંખ્યુંથી દેખાય.
હમ.
પછી તમને આંખ્યુંથી દેખાય.
બરોબર
આમ દેખાય એવો નથી. એમ સંતો કહે છે કે ચામડાની આંખ્યુંથી દેખાય એવો નથી, પણ હા દેખાય.
બરોબર. તો આ આંખીથી ન દેખાય એમ ને?
નો હું કામ દેખાય?
ને
હા, પણ જે ટીવીમાં ફિલ્મમાં જે બતાવે છે એવો નથી હો.
તો સારું એમ તો કેવું
હા, એવો નથી.
સ્વરૂપ હોય ભાઈ? તો કયો બાપુ.
<laughs> એવો નથી.
તમે તો એ સમજી તો આ ભગવાન ટીવીમાં સિરિયલમાં આવે તો એમ છે.
ના, એવો નથી.
તો વાત તો કરો બાપુ, અમને સમજણ તો થાય.
હવે આ મેં તો કીધું તો ખરું તમને
હાલો. હા બરોબર, ઓલી પેલા વાત કરી એમ
કે તમારી અંદરે છે ને તમારી બહારે છે.
હા હા હા
હવે એને તમારે જોવું હોય તો આંખ્યુંથી દેખાય. તમારી દ્રષ્ટિ હોવી જોઈએ એવી, નકર ન દેખાય.
બરોબર. એટલે આપણે આંખું બંધ કરી દેવાય ને બાપુ, તો
નહીં, આંખ્યું ખુલ્લી રાખવાની.
આંખું ખુલ્લી રાખવાની, ક્યાં ધ્યાન રાખવાનું?
હવ, આંખ્યું બંધ રાખો તો તમને અંધારું દેખાય.
બરોબર.
અંધારું થોડું, કાળો થોડો છે.
એટલે આપણે હાલો આંખું ખુલ્લી રાખી તો ધ્યાન ક્યાં રાખવાનું?
હા,
આ પાલોઠી વાળીને બેઠા હોય.
જ્યાં જોવો ત્યાં દેખાય. જ્યાં જોવો ને, જે સર્વવ્યાપક હોય તો જ્યાં જોવો ત્યાં ન દેખાય.
હા હા
હે,
હા.
તો પછી
પણ એમાં મૂંઝવણ કેવું લાગે?
અભ્યાસ કરવો પડે ને, અભ્યાસ કરવો પડે.
કેમ? ઠીક. હા, કેમ કે હાલો આંખું અમુક તો કેતા હોય એટલે અમને પલોઠી વાળીને બેહતા હોય, જોવાનું ઘણી ઉઘાડી આંખું રાખીને કરતા હોય, પણ કાંઈ દેખાતું હોતું નહીં. તો આપણને એમ થાય કે
પણ એ બધું નહીં, એ બધું કરતા કરતા જયારે સમજણ આવે ને ત્યારે દેખાય.
હમ
એ બધું જે છે ને એ જોવા માટે છે. પણ તમે આંખ્યું બંધ કરો ને આંખ્યું, એટલે તમને અંધારું દેખાય.
હમ હા, બરોબર.
અંધારું એટલે કાળું, તો એ કાંઈ કાળો છે નહીં.
કાળું, બરોબર.
પછી તમે અંજવાળામાં બેહો ને આંખ્યું બંધ કરી, તો તમને લાલ દેખાય, લાલ કલર.
તો હા, બરોબર.
તો એ છે લોહીનો કલર છે, આંખોમાં જે લોહી છે કે નહીં પાપણમાં, આંખોમાં, તો તમને ઈ દેખાય છે.
હા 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 હા
તો એ કાંઈ લાલ છે નહીં, કાળો છે નહીં.
હા.
જો પછી કદાચ હે
તો કેવા કલર, તો કેવો છે? સફેદ સફેદ તો કેમ નક્કી કરવું પાછું? એ અહીંયા અહીંયા વાત આવી પાછી.
એને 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 રંગે નથી ને રૂપે નથી એને.
તો આપણે આ પવન ભટકા એને નક્કી કરી નાખવો તો.
ના, પવન જે છે ને, પવન બધે નથી.
હમ
ઉપર જે છે ને, ઉપર શૂન્ય અવકાશ છે, ત્યાં પવન નથી.
હમ હમ હમ
એટલે પવન એ સર્વવ્યાપક નથી.
બરોબર.
જાણો,
હા,
પવન એ સર્વવ્યાપક નથી.
બરોબર. પ્રકાશ એ સર્વવ્યાપક નથી સૂર્યનો.
ના, પ્રકાશ એ સર્વવ્યાપી નથી. પાણી સર્વવ્યાપી નથી.
તો આ જે નામ તમે કીધું એ સર્વવ્યાપક છે?
નામ તો બાપુ બોલવા હાટું થઈને નામ કહું છું તમને. એને નામ કેવું હોય તો નામ કયો.
તો આ લ્યો સાંભળો તમે.
હે?
તો આપણે હાલો, શું પાણી નથી, પવન નથી, પ્રકાશ નથી, તો હવે સર્વવ્યાપી કયો મુદ્દો ઉભું રહેવું?
અરે બાપુ 10 વખત તમને કીધું, તમે તમારી અંદર ઈ છે ને તમારી બહાર ઈ છે.
બરોબર. હા હા, એ તમે કીધું. હા
હજી કયો તો હજી કહું છો, નક્કી તમારે થતું હોય તો.
હા હા હા, બારે ઈ છે ને અંદર ઈ છે બાપુ.
હા, તમારા શરીરમાં ઈ છે
હા હા
અને તમારા શરીરની બહાર એ છે.
હા હા, પરમાત્મા બારે છે ને અંદર છે, એક બાર એક કે ઈ.
હા,
હા હા હા.
એ જ રીતે આ જગતની તમામ વસ્તુમાં જોવો,
હમ
જે તમારી અંદરે છે તમારી બહારે છે.
હમ
એક તમારું જે શરીર છે ને એને આપણે પેલું સમજવા માટે માધ્યમ બનાવીએ,
ના.
બરોબર? પછી જગતમાં જે દેખાય છે, તમે આંખું ખોલો ને,
હમ હમ.
જે દેખાય એની અંદર પરમાત્મા છે ને બહાર છે.
હા, બરોબર.
જે દેખાય તે તમને પછી તમારે સામે જે આવે એ વસ્તુ,
હા હા, જે દેખાય. હા હા હા.
એની વગર કોઈ વસ્તુ છે નહીં,
નહીં.
બરોબર?
આ બાપુ આ બધા નાદ નાદ કેતા હોય ઈ શું કે છે?
એ બધું એને જાણવા માટેનું છે.
બરોબર.
નાદ છે ને, નાદ કહેતા શું થાય? અવાજ થાય.
હમ.
નાદ કહેતા શબ્દ થાય.
બરોબર.
લ્યો,
નાદ કેતા અવાજ ને શબ્દ.
હા. પછી એને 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 પાછા જે છે ને, જે પરમાત્માને નાદનું નામ આપ્યું હોય, પરમાત્માને તે નામ નાદ નામ એને આપ્યું હોય.
હમ હમ. હા, એનું નામ થયું.
હા,
હમ.
હોય ને ઓલી એ જેનું નામ જ નથી, અનામી જ છે પોતે.
આ બધા અમુક તો એમ કે ઘાટ વગરનું છે ને હાલો તમે હમણાં બાપુ કીધું ને કે અંદર છે ને બારે છે, તો કે આ નામ ઘાટ વગરનું અંદર છે ને બારે છે એમ કેતા હોય અમુક તો સત્સંગમાં.
હા, પણ એ જ થયું, એ જ થયું.
એમ ને?
હા, આ હવે આજે આકાશ છે, ખાલી જગ્યા છે,
બરોબર. હમ.
બરોબર? તમને મૂળ ઉપર લઈ જાઓ હવે. આ ખાલી જગ્યા છે, એનો કોઈ ઘાટ છે?
હા. ના
આકાશનો કોઈ ઘાટ છે?
ના.
પછી તમે ઘડો બનાવો, કુંભાર ઘડો બનાવે એટલે એનો જે ઘડાની અંદર આકાશનો ઘાટ આવ્યો ને,
હમ. હા, પોલાણ આવ્યું.
હે, કોઈ ક્યારે આવ્યો?
હા હા.
ઘડો બનાવ્યો ત્યારે.
ઘાટ ઘાટ બન્યો થયો.
હા, તો તમારું જે શરીર બન્યું, ઘડો, હાલો કુંભારે ઘડો બનાવ્યો તો એ ઘાટમાં આવ્યો
હમ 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 હમ.
હતો, એ ઘાટ જ તે,
બરોબર.
એનો ઘાટ નથી
હમ
કે અહીંયા જો એ આકાશ છે ને, આકાશ હાલો એમ થાય કે હાલો અમેરિકા સુધી છે, પછી ઓલ આકાશ નથી,
હમ.
તો એને છે ને એને ઘાટ વાળો કહેવાય.
બરોબર.
જ્યાંથી પૂરો થઈ જતો હોય આકાશ
હમ.
તો એને ઘાટ વાળો કહેવાય.
ઘાટ વાળું કેવાય.
તો આ કાંઈ પૂરું થાય એવું છે?
હા. ના.
બસ,
હા, તો સાચી વાત.
એટલે એને અઘાટ કીધો.
ઘાટ વગરનો.
હા, પણ તમારો તમારા મા બાપે ઘાટ ઘડ્યો એટલે આવ્યો ઘાટમાં.
હમ હમ. હા, પુરાણો.
હતો તો એ હતો તો ઘાટ ને.
હા, ઘાટ હતો.
હે?
હા હા.
પછી આ શરીર પૂરું થઈ જાય, પાંચે તત્વો પાંચ ઓલામાં મળી જાય છે, પાણી પાણીમાં, આકાશ આકાશમાં.
હમ હમ
પછી તો એ પાછો હતો ને એવો થઈ જાય ને.
હા, સાચી વાત.
હે? પાછો અઘાટ થઈ જાય ને.
હા,
આને સમજવાનું છે, બીજી કોઈ છે નહીં કાંઈ માથાકૂટ લાંબી કાંઈ.
બરોબર. હા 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 હા.
અને પછી તો શું છે, તમે જેટલું સોળ ચીકણું કરો ને,
આ તો બાપુ નો સમજીને આવતું હોય એ શબ્દ તમને અમને તો તમને વાત કરી.
પણ તમને ના પાડી હોય તો કયો.
ના, કીધું કીધું બાપુ, તમારો આભાર.
હે?
એ હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.
પાછા મળશું.
હા.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.